નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આજે તારીખ 1-10-2024, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે બજારમાં બજાર તેજી સાથે ખુલી છે. બકાલાની આવક અહીંની લોકલ જ રહી છે, બહારનો આવક હવે બંધ થઈ ગઈ છે. તો બજારમાં જોઈએ તો આજે મેથીમાં બજાર જોઈએ તો આજે 100 રૂપિયાથી લઈને ઉપરમાં 120 રૂપિયા કિલો સુધી સારી મેથી વેચાણી છે. ત્યાંથી ખેડૂત મિત્રો સુવાભાજીમાં બજાર જોઈએ તો સારો માલ પ્રીમિયમ 80 રૂપિયા સુધી વેચાણો છે અને મીડિયમ માલ 70 રૂપિયા સુધી વેચાણો છે. ત્યાંથી ખેડૂત મિત્રો આગળ જોઈએ તો લીલી ડુંગળીમાં બજાર જોઈએ તો અત્યારે સારી વીઆઈપી પીએમએમ માલ જ આવે છે, તેની બજાર 40 રૂપિયા અને 45 રૂપિયા બજાર છે કિલોનો ભાવ. ત્યાંથી આગળ ખેડૂત મિત્રો જોઈએ તો સફેદ ચોરા 40 રૂપિયા કિલો વેચાય છે અને લીલા ચોરામાં આજે બજાર 50 રૂપિયા અને 60 રૂપિયા બજાર હતી. ત્યાંથી ગલકામાં બજાર આજે 25 રૂપિયાથી લઈ અને 30 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ભીંડામાં બજાર જોઈએ તો 5 રૂપિયાથી લઈને 8 રૂપિયા બજાર હતી આજે. ત્યાંથી વાલોરમાં બજાર જોઈએ તો આજે 60થી 70 રૂપિયા કિલો સુધી વેચાણા છે. અને ક્યાંથી ખેડૂત મિત્રો રીંગણામાં બહારથી જે મલાઈ આવ્યા હતા તેની બજાર 40 રૂપિયા અને 45 રૂપિયા કિલો હતા.
ઓરિજિનલ ખંભાળિયાનો માલ હો ભાઈ,
અને જે આ તમે જોઈ રહ્યા છો ખેડૂતનો પ્રીમિયમ માલ આવે છે તેની બજાર 65 રૂપિયા અને 70 રૂપિયા કિલો સુધી આ રીંગણા ખેડૂતના વેચાય છે.
પ્રીમિયમ ક્વોલિટી છે.
એના હવે ધીરે ધીરે એને ખેડૂતની માલની પણ આવક ફૂલ થતી જાય છે અત્યારે. ત્યાંથી ખેડૂત મિત્રો આજે ધાણામાં બજારમાં આજે ઉછાળો હતો પાછળથી. શરૂઆતમાં બજાર 130 રૂપિયા ખુલી હતી બજારમાં, પછી બજારમાં શોર્ટેજ પડતા 200 અને 250 રૂપિયા કિલો સુધી ધાણા બજારમાં વેચાણા છે.
દેશી માલ આવી ગયો, પ્રીમિયમ ક્વોલિટી ભાઈ, ખેડૂના હો.
ત્યાંથી ખેડૂત મિત્રો આગળ જોઈએ તો ઝીણા મરચાં, ઝીણા મરચાં બજાર જોઈએ તો બહારની જે ભારીઓ આવે છે તે 35 રૂપિયા અને 40 રૂપિયા કિલો સુધી વેચાય છે. અને એના ખેડૂતનો જે માલ આવે છે દેશી તીખા મરચાં લાંબા આવે છે તે 55 રૂપિયા અને 60 રૂપિયા કિલો સુધી એના ખેડૂતનો માલ વેચાય છે. ત્યાંથી ખેડૂત મિત્રો આગળ વાત કરીએ તો જાડા મરચાં, જાડા મરચાં બજાર જોઈએ તો 60 રૂપિયા બહારના જે ભારીઓ આવે છે તે 60 રૂપિયા અને છૂટકમાં 65 રૂપિયા સુધી વેચાય છે. અને ખેડૂતના એના પ્રીમિયમ ક્વોલિટી એવી રીતે 70 રૂપિયા કિલો સુધી જાડા મરચાં પણ બજારમાં ભાવ ફેર એટલો હોય છે. ત્યાંથી ખેડૂત મિત્રો આજે ટમેટામાં ભાવમાં કિલ્લે 15 રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો છે.
લાલ ગુલાબી ટમેટામાં તેજી આવી ગઈ છે ભાઈ.
ટમેટાની ભાવમાં શોર્ટેજ પડી ગઈ ઉપર વરસાદ પડતા. બજારમાં જોઈએ તો દેશી ટમેટા 65 રૂપિયા અને 68 રૂપિયા કિલો સુધી વેચાણા છે. અને ત્યાંથી લાંબા ટમેટામાં બજાર જોઈએ તો 62 રૂપિયાથી લઈ અને 65 રૂપિયા કિલો લાંબા ટમેટા આજે વેચાણા છે. માલ અત્યારે નાસિક, બેંગ્લોર બંને આવે જ છે, પણ માલની અત્યારે ઉપર શોર્ટેજ છે તો ભાવનો ઉછાળો છે અને હજી ભાવમાં કાલે 5-7 રૂપિયાનો ઉછાળો જે આવી શકે એવી શક્યતા દેખાય છે.
ત્યાંથી ખેડૂત મિત્રો આગળ વાત કરીએ તો કાચા પપૈયા. કાચા પપૈયામાં બજાર 15 રૂપિયાથી લઈને ઉપરમાં સારો પ્રીમિયમ માલ 16-17 રૂપિયા કિલો સુધી કાચા પપૈયા બજારમાં ભાવ છે અત્યારે. ત્યાંથી ખેડૂત મિત્રો આગળ વાત કરીએ તો આપણે ફુલાવર. ફુલાવર જે ભારીઓ આવે છે બહારની અને બોક્સ પણ આવે છે અને અહીંયા ખેડૂતનો માલ લોકલ પણ ચાલુ થઈ ગયો છે. તો જેની બજાર જોઈએ તો આપણે 55 રૂપિયાથી લઈ અને ઉપરમાં સારો પ્રીમિયમ માલ ખેડૂનો 70 રૂપિયા અને 75 રૂપિયા સુધી વેચાણું છે. ત્યાંથી કોબીમાં બજાર જોઈએ તો 15 રૂપિયાથી લઈ અને સારી કોબી 18 રૂપિયા અને 20 રૂપિયા કિલો સુધી સારી કોબી વેચાય છે. ત્યાંથી ખેડૂત મિત્રો આગળ જોઈએ તો દૂધી. દૂધીમાં બજાર હવે સારી રનિંગ તેજ બજાર જ છે. દૂધીમાં જોઈએ તો બજાર 20 રૂપિયાથી લઈને ઉપર છૂટકમાં 22-23 રૂપિયા કિલો સુધી દૂધી વેચાય છે. અને ત્યાંથી લીંબુ. લીંબુમાં બજાર જોઈએ તો બજાર સારી એવી છે, 110 રૂપિયાથી લઈ અને છૂટકમાં 120 રૂપિયા અને આ ક્વોલિટી માલ 130 રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી ખેડૂત મિત્રો આગળ વાત કરીએ તો કારેલા. કારેલામાં જે ભાવમાં કિલે 5 રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો છે. કારેલા જોઈએ તો બજાર આજે 20 રૂપિયાથી લઈને ઉપરમાં સારો માલ 22-24 રૂપિયા સુધી છૂટકમાં વેચાણા છે. અને ત્યાંથી ખેડૂત મિત્રો આગળ જોઈએ તો મૂળા. મૂળામાં બજાર આજે સારા મૂળા 30 રૂપિયાથી લઈને ઉપરમાં છૂટકમાં સારા વીઆઈપી પ્રીમિયમ માલ ખેડૂતનો સારો માલ જ આવે છે અત્યારે. તો જેની બજાર જોઈએ તો 35 રૂપિયા અને 40 રૂપિયા કિલો સુધી વેચાણ છે. તો ખેડૂત મિત્રો, આ તે આજની ભાવની અપડેટ. જો તમે આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને subscribe કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.